મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ ગુજરાત સ્ટેટ વાઇલ્ડ લાઇફ બોર્ડની બેઠક ગુજરાતમાં વાઘના આગમન બાદ તેના સંરક્ષણ અને સંવર્ધન અંગે ચર્ચા કરાઈ હતી. આ બાબતે માહિતી આપતા વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે ગુજરાતમાં વાઘના આગમન બાદ તેના સંરક્ષણ અને સંવર્ધન માટે વન વિભાગ સજ્જ છે. એનટીસીએની સહભાગિતાથી વાઘ સંરક્ષણ જતન માટેની કોમ્યુનિટી પાર્ટિસિપેશન તાલીમ સ્થાનિક લોકોને આપવાનું આયોજન કરાશે.
આપણી વાઘની પુનઃ પ્રવેશ થયો છે અને એ જે સેન્સસની અંદર વાઘ આપણે નોંધાયો છે ગુજરાતની અંદર, એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને વન્ય પ્રાણીઓની સંરક્ષણ અને એની વૃદ્ધિ કેવી રીતે થાય અને ઇકોલોજીકલ બેલેન્સ કેવી રીતે પ્રસ્થાપિત થાય એ માટેના અનેક ઉપાયો ઉપર પણ ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને જે વાઘની આપણે ત્યાં આવ્યો છે એ બાબતે એને સંરક્ષિત કરવા માટે અને વૃદ્ધિ કરવા માટે જે જે વન વિભાગે જે પગલાં લીધા છે એની વિસ્તૃત ચર્ચા કરીને આપણે જે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી છે એની સાથે સંકલનમાં રહીને એણે સૂચવેલા તમામ ઉપાયો અને કાર્યક્રમોનું આગળ વધારી રહ્યા છે અને એ રીતે આપણે આ વાઘ છે એ સંરક્ષિત થવાની સાથે વૃદ્ધિ પામે એના અનેક પગલાઓ લઈ રહ્યા છે.